આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. ધરમપુરના tiskritalat ગામે ઓવરહેડ ઇલેક્ટ્રિક તાર અડી જતા ઘાસ ભરેલા ટેમ્પામાં લાગી ભીષણ આગ. મોટી હોનારત થતાં થતાં રહી ગઈ. સ્થાનિક લોકોનો સતર્કતાને કારણે મોટી ઘટના ટળી. ધરમપુરના tiskritalat ગામે પટેલ ફળિયામાં બારોલિયાથી ફલધરા તરફ જતા રસ્તામાં ઘાસ ભરેલા ટેમ્પો ઓવરહેડ વીજ તારને અડી જતા તણખલા પડતા ટેમ્પામાં ભરેલી ઘાસડીમાં આગ ભભૂકી ઉઠી હતી, જેને પગલે સ્થાનિક લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટના બનતા ચાલક ધુમાડો નીકળતા ટેમ્પામાંથી આબાદ બહાર નીકળી આવ્યો હતો, જ્યારે સ્થાનિકોએ ભારે જહેમત સાથે આગને કાબૂમાં લેવા તમામ આગની જ્વાળા સાથેની ઘાસડીઓ ટેમ્પામાંથી નીચે ઉતારી લેવા માટે મહેનત કરી હતી અને તમામ ઘાસડીઓ જહેમત ઉઠાવ્યા બાદ બહાર ટેમ્પામાંથી કાઢી લેવામાં આવી હતી. જોકે આગ એટલી પ્રબળ હતી કે નીચે ઉતારી લીધેલી ઘાસડી તમામ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. સ્થાનિકોએ મદદ કરતા અને સતર્કતાને કારણે મોટી ઘટના બનતા બનતા અટકી ગઈ છે. હાલ તો આ ઘટનામાં ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે, જ્યારે આગ લાગતા ઘાસડીઓ બળીને ખાખ થઈ ગઈ છે. ટેમ્પાને સામાન્ય નુકસાન થયું હોવાનું જાણકારી મળી રહી છે.